સાવલી ખાતે વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની ચૂંટણી પ્રચાર રેલીમાં કાર્યકર્તાઓની મોટી હાજરી જોવા મળી હતી. વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની સાવલી ચૂંટણી પ્રચાર રેલીમાં કાર્યકર્તાઓની મોટી હાજરી જોવા મળી. ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર રેલીમાં ઘરે ઘરેથી આવકાર મળ્યો હતો. સાવલીમાં ભાજપ લોકસભાના ઉમેદવાર રેલી સ્વરૂપે લોકસંપર્ક કર્યો હતો. પરસોત્તમ રૂપાલાના વિરોધના વાવાઝોડાની અસર સાવલીમાં નહિવત જોવા મળી. ઠેર ઠેર મળી રહ્યો હતો જનપ્રતિસાદ. સાવલીનગરમાં ઠેર ઠેર વેપારી તેમજ સ્થાનિક લોકોએ કંકુ તિલક અને ફુલહારથી ઉમળકાભેર સ્વાગત કર્યું હતું.
લોકસભાના ચૂંટણીના પ્રચાર અંતર્ગત સાવલી નગરના લોકસંપર્ક અને ફેરણી તથા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા સાવલી વિધાનસભાના જનપ્રિય અને લોકોની વચ્ચે સદાય રહેતા એવા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર, સાવલીના સંગઠનના પ્રમુખ, મહામંત્રી, વિવિધ મોરચાના આગેવાનો, કોર્પોરેટરશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં યુવાનો સાથે મળી અને લોકસંપર્કનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ સ્થળે જઈ વેપારી મંડળ, સામાજિક સહકારી અગ્રણીઓ અને તમામ રહેવાસીઓનો અમને ખૂબ સારો સત્કાર અને પ્રતિસાદ મળી રહ્યો છે અને મને ચોક્કસપણે વિશ્વાસ છે કે સાવલી વિધાનસભાની જનતા, રામપ્રિય જનતા, મોદીપ્રિય જનતા વિકાસની રાજનીતિને વરી અને પૂર્ણ ચોક્કસ જંગી બહુમતીથી લોકસભામાં ભાજપને વિજયી બનાવશે.